સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાંથી ફરી એકવાર વ્યાજખોરોનો ત્રાસ સામે આવ્યો છે. થોડા સમય અગાઉ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા વ્યાજખોરો પર તવાઈ હાથ ધરવામાં આવી હતી, તો લીંબડી શહેરમાં વ્યાજખોરી ડામી જવા પામી હતી અને ત્યારે વળી પાછો વ્યાજખોર દ્વારા એક વ્યક્તિને ઢોરમાર માર્યો હોવાનું સામે આવ્યું છે. માર મારતા ઈજાગ્રસ્ત જયેશભાઈ ઠાકરસિંહભાઈ પરાલિયાને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાવવા આવી હતી, તો જયેશભાઈને આંખ અને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હોવાને કારણે તાલુકા હોસ્પિટલમાં સારવાર આપે બાદ વધુ સારવાર અર્થે તેમને તાત્કાલિક જિલ્લા ખાતે રિફર કરવામાં આવ્યા હતા.
કાકા,
હા, જયેશભાઈ ઠાકરજી, ખંદરપા, લીંબડી. મને બોલાયો અહીંયા નદી કાંઠે અને ચાર ભરવાડ હતા.
શું નામ?
એક નામ અત્યારે જ લખાય પણ ભૂલી જાઉં.
હા, તો પછી તમને શું માર્યું?
ઓલો એકનું નામ તો શું હતું,
બીજાનું નામ બોલો, ન આવડતું હોય તો.
જેપી ભરવાડ, જેપી ભરવાડ, હર્ષિલ ભરવાડ, પછી ઓલા નામ,
હમ પછી? હમ ટૂંકમાં ચાર જણા હતા એમ ને?
હા, ચાર જણા હતા.
હા, કેટલા તમે પૈસા આપ્યા, કેટલા લેવાના, શું હતું પૈસા?
નહીં, સાઠ હજારના એમને સાડા અગિયાર લાખ કર્યા.
હમ
સાત છ સાત હજાર તો છ સાત લાખ તો લઈ ગયા છોકરા પાસે, હજી સાડા ચાર લાખ રૂપિયા કાઢે
હમ હમ
તો ધમકી આપે.
તમે અત્યારે હા
છોકરા નાના નાના હે, છોકરા મા વાય હંતાઈ જાય, એટલો ત્રાસ છે.
હમ હમ.
કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.